અ, મારું નામ ચૌહાણ તુષાર અમૃતભાઈ, અ, ગામ લચ્છાઈ, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી. આ અમે અહીંયા બાર વીઘામાં જામફળીનું વાવેતર કરેલું છે. વેરાયટી છે તાઇવાન પિંક તથા હાલમાં આ જામફળીમાં અ, ક્રોપ કવર લગાવેલું છે. આનો મેન ઉદ્દેશ છે કે જામફળમાં ફળમાખીનો ઉપદ્રવ રહેતો હોય છે, જેના કારણે આ ફ્રૂટ બેગનું કવર કરી દઈએ તો જામફળ એક ક્વોલિટી બી મેન્ટેન થશે, ફળમાખીથી બી બચાવ થશે અને સારો એવો પાકનું પ્રોડક્શન થશે તથા બજારમાં સારા ભાવ પણ મળશે. આના સિવાય આ વખત અમને આ વર્ષમાં ટોટલ બે સિઝન લીધી છે, જેમાં અમને અંદાજિત દસ લાખનો ફાયદો થયો છે તથા સરકારશ્રી બાગાયત ખાતા તરફથી અમને બાગાયત પાક માટે સારી એવી સહાય પણ મળેલી.
નમસ્કાર, હું જગતસિંહ ઝાલા, ગામ ચોપડા, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી. હું અહીંયા ગઢાલજ છે, દોડિયા પંચાયતના સેજામાં ઊભો છું. હીરા ફાર્મ કરીને છે. આ મારું અરવલ્લી જિલ્લાની અંદર આવેલું છે. અમે તાઇવાન પિંક રેડ જામફળ લગાવ્યા છે છ એકરમાં, એટલે બાર એક વીઘામાં લગાવ્યા છે. અને આનું અમે બીજી વખત કલ્ટિવેશન ચાલુ છે. અને આ જે અત્યારે હાલવાડી જે તૈયાર કરી છે અમે, એ બેઝિકલી આ ફિલ્ડ ઉપર તૈયાર કરી છે. જે બેઝિકલી આ જે ટ્રીટમેન્ટ અને જે આની જે કહેવાય કે જે થિકનેસ છે એ ટોટલી અમે બાગાયત ખાતાની માહિતીથી કરેલી છે અને બાગાયત ખાતા નિર્દેશન માર્ગદર્શન હેઠળ અમે આ ટોટલી આનું એ કરેલું છે અને આમાંથી અમને બાગાયત ખાતા તરફથી સબસિડી પણ મળેલી છે અને હજુ પણ અમને આ જે બેગ લગાવી છે, આ બેગની અંદર પણ અમને સબસિડી મળવાની છે. આનો ઉદ્દેશ એક જ છે કે અમે ખેડૂતોને એટલું કહેવા માગીએ છીએ કે બાગાયતમાં સરકાર ઘણું પ્રોત્સાહન આપે છે અને બાગાયત ખેતી આપણા અરવલ્લી જિલ્લાની અંદર બહુ અનુકૂળ વાતાવરણમાં છે, એ આપ જોઈ શકો છો. ધન્યવાદ.